નડિયા ખાતે શરૂ થયેલ જાયડસ મેડિકલ કોલેજની સાતમી બેચની થઈ શરૂઆત અને યોજાયો ઓરિયન્ટેશન પ્રોગ્રામ દાહોદની આ મેડિકલ કોલેજમાં સાતમી બેચમાં કુલ બસો સીટો ઉપર બસો એડમિશન લઈ અને તમામ વિદ્યાર્થીઓ ગુજરાત અને દેશના વિવિધ રાજ્યોમાંથી વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ દાહોદ આવી અને કોલેજના પ્રથમ દિવસે આ ઓરિયન્ટેશનના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમનું ઉદઘાટન દાહોદ જાયડસની ટીમ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યું હતું આ પ્રસંગે પોતાના ઓનલાઈન વક્તવ્યમાં ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રતાપસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે આટલા વર્ષમાં ગુરુ ગોવિંદ યુનિવર્સિટીમાં કમલ હ્યાન્સનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવે છે અને કોઈ પણ વિદ્યાર્થીને અરાજકતા માટેની જગ્યા આપવામાં આવતી નથી માત્ર પોતાના અભ્યાસ ઉપર જ ધ્યાન આપે એ જ અમારો ધ્યેય છે ડીન ત્રિપાઠીએ કહ્યું કે નોનસ્ટિકની જગ્યાએ લોખંડની કઢાઈ તવી વાપરીશું ઘરમાં સગામાં કોઈ વ્યસન કરતા હશે તો ચૂડવીશું અને સીઈઓ સંજયકુમાર કોલેજનું ઉત્કૃષ્ટ મેનેજમેન્ટ કર્યું છે અને દીન ત્રિપાઠીએ સંસ્કારોથી વિદ્યાર્થીઓનું સિંચન કર્યું છે સી ઇએ જણાવ્યું હતું કે આજે બસ્સો પૈકી એકસો અઠ્ઠાણું વિદ્યાર્થીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે આપણે માતા પિતાના ઋણીશીએ આપણે પેશન્ટને સવાલો પૂછવા જોઈએ સમય આપો કેમ કે તેઓ તમારી પાસે આશા લઈને આવે છે આપણે આ આદતો પાડવી પડશે તો આપણે પેશન્ટનો વિશ્વાસ પ્રાપ્ત કરી શકીશું એટલે આપણે ધીરજ પણ રાખવી પડશે આપણે અત્યાર સુધીમાં બે હજાર છસો પરિવારને દત્તક લીધા છે અને તમામ ની દેખરેખ સારવાર કરવામાં આવી રહી છે આ કાર્યક્રમમાં મહાનુભાવોમાં જાયડસના સીઈઓ સંજય કુમાર જાયડસના ડીન સીબી ત્રિપાઠી ડોક્ટર શૈલેષ રાઠોડ તેમજ દાહોદના મેડિકલ કાઉન્સિલના ડોક્ટર્સ સ્ટાફ અને સ્ટુડન્ટ્સ વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા જો કે આપ કભી કભી કે અહીં પર ડાટ કે પીછે પે આ છુપાય तो वो लगी रहती है और जब भी है ना यहाँ से घर जाती है शनिवार यहाँ पर ऐसा हुआ है लड़के को हॉस्पिटल भेजना है तो सतत संपर्क में रहती हूँ घर पे रहती पर, पर रहती हूँ पर ड्यूटी पर रहती और यही हालत तो हमारे करीब करीब होती है तो ऐसे ही मतलब हैतल ड्रैक भी यहाँ पर एक आपके लिए काम करती है क्योंकि कर, आज बीस नवम्बर को हमारे जाइडस मेडिकल कॉलेज हॉस्पिटल में हमारे एम के सेवेंथ जो नया बैच एम में एडमिशन लिया है उसका उस बैच का हम लोगों ने वाइट कोट सेरेमनी सेलिब्रेट किया है जिसमें उनको कॉलेज के तरफ से एप्रन डिसेक्शन सेट और स्टेथोस्कोप हम लोग स्टूडेंट्स को देते हैं और आज के दिन से अभी वो लगातार एप्रन पहनना शुरू करेंगे और साथ ही साथ उनको एक मॉडिफाइड चरक शपथ जो नेशनल मेडिकल कमीशन रिकमेंड करती है वो भी हम लोगों ने आज वो शपथ दिलाया है जिसमें है कि वो अपना भी ख्याल रखेंगे और मरीज का भी ख्याल रखेंगे आज हम लोगों ने ये हमारे मेडिकल कॉलेज के ऑडिटोरियम में सेलिब्रेट किए हैं थैंक यू सो मच